તો આપણને કઈ કામ મને એમ કહી દે મિલન આપણે આગળ નંબર નું થાય એમ નથી, આપણે પ્રેમથી તું આ લેવો હોય તો લઈ લે, નકર માઈ ગયો, કાં આપણે હાલવા દઈએ કાં આપણે સમાધાન કરી નાખીએ, બરોબર.
હા હા હા
કઈક મને શોખફટથી તો કહેવાય ને, આવી રીતે આ લોકોની વચ્ચે મને હમણાં રેઠો મૂકી દે ભાઈ, તો કાલે આ લોકો વસંતભાઈ સટકી જાય ને એટલે મારી ઉપરથી હાથ ઉપડતા હસકાય નહીં હરામીના દીકરા.
હા હા
આ વસંતભાઈ ની ઉફે હું હતાધાર જઈ શકતો હતો, બાકી હતાધાર આપણે ઘરીએ ન હકી.
હા
તો એની પાસે એટલા ગુંડા તત્વો છે અંકિતભાઈ, અમે નો બી માર ભાઈ.
હા
તો વસંતભાઈ ની ઉફે ઉફે અમે હતાધાર જઈ શકતા હતા, બાકી વસંત વસંતભાઈ ની એટલી ભે છે ને કે એટલે મને હરામીના દુકાન વાળા હાથ નથી ઉપાડતા, બાકી હાથે ઉપાડતા અચકાય નહીં, વસંતભાઈ ભવકી જાય.
હમ
અટાણ કાલની વાત થાય છે વસંત ને વસંત ને પેમેન્ટ મળી ગયું કે એટલે તારો ફોન ઉપાડતો થઈ ગયો બંધ કે.
હા હા
મેં ભાઈ એક ફોને થોડું કોઈને એમ પેમેન્ટ મળ્યું હોય, બધી ખોટી વાત છે.
હા
પણ માણસોને આપણે ગોળાને મોટે ગણો બધા ગામને થોડી ના પડાય.
હમ
વસંતભાઈ બંધ થઈ જાય, માણસો એમ જ વાત કરવાના છે પેમેન્ટ મળી ગયું.
હમ હમ.
તો આ બધું આમ વસ્તુ થાય છે ભાઈ, ના ભાઈ સમજી શકતા નથી.
પણ હવે હવે એમાં એવું છે મિલનભાઈ કે માથાકૂટ છે ને એ જગ્યા માટે માથાકૂટ કરી શકાય, જગ્યા માટે લડત કરી શકાય.
હા હા હા
એમાં એમાં પછી આંકડા માટે લડત ન થાય, એ તમે સમજો છો?
હા
હું તમને જે કહેવા માંગુ ને, જગ્યા માટે વસ્તુ થઈ શકે કે ભાઈ જગ્યા માટે આપણે ઓલું કરીએ, બળ કરીએ થોડુંક, કે ભાઈ તમે આપણે મનસુખભાઈ તમે વાત કરી ત્યારે તમે કહેતા હતા ને કે ભાઈ મને અહીંયા બેઠવા નથી દેતા, તો ઈ સેટિંગ કરીએ કે પછી તમે આપણે અહીંયા એવું ન કહીએ કે કે અમને સૌથી આગળ બેહવા દે.
હા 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 હમ. પણ આગળ આપણો નંબર હતો અંકિતભાઈ,
પણ આગળ નંબર હતો, પણ પછી તો ડ્રો કર્યો કે નહીં?
પછી ડ્રો કર્યો તો આપણે ક્યાં રાખ્યા હતા, એટલે આપણો નંબર તો આગળ જ હોય.
હા, પણ હવે તમે આઠ વર્ષ પછી કયોથી કેમ ભેગું થાય? હું તમને એમ કહું છું,
પણ હવે કાંઈક અંકિતભાઈ તમે બધા થઈને મગજ પાયું થઈને જોડવો, હવે કેમ કરવું?
કેમ કે ઈ તમે ત્યારે ને ત્યારે કઈ કર્યું હોત ને તો કઈક હવે હવે અત્યારે અત્યારે તમે એને હું કયો કે તમે મારી હાટુથી નવો ડ્રો કરો એમ તમે કયો, અને ડ્રો કરવાનું તમે કયો તમારું માને?
હા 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 ન માને, ન માને.
કોઈનું ન માને.
પણ એટલે આગળનું રેકડીનું તમે કઈક બધા થઈને કરો અંકિતભાઈ, કે આગળ ઓલરેડી છે બધા ધંધા વાળા, હું એક માંગણી કરતો હોય તો જ બરોબર છે.
હા, પણ ઈ એમ હું નથી કેતો, એને તો ઈ ઈ બાપુ એને જગ્યા આપી છે ને.
હા બાપુ આપે છે.
હા, ઈ માગવા થોડા ગયા છે. આપડે તમારી હાટું થઈને એને કહેવાનું તો ઈ માગણી વ્યાજબી ન કહેવાય ને મિલનભાઈ.
હા
હું એમ તમને કહું, કેમ કે કોઈનું માન રાખવાના જ નથી.
હા હા ના એ માન નથી રાખવાનો હરામી માણસ.
હા, એટલે આપણે તમારી હોનાની ઝાડ પાણી નાખવા જેવું થાય.
હા પણ તો શું કરવું તમે કયો? હાલો.
મેં મિલનભાઈ જો તમને આની પહેલા મેં તમને રસ્તો કીધો કે તમે સુરત વૈયા જાઓ, હું તમને અહીંયા ધંધો સેટ કરાવી દઉં.
હા એ નથી કરવું મારે, આની લડત અંકિતભાઈ કરવી છે. મેં ફાઈનલ માં દીકરાએ કરી લીધો છે, મારે ભગતને મૂકવો નથી ગમે એ થાય, કારણ કે એ ત્રેપન જણા ધંધો કરે છે, સત્તર ઓટા વાળા ધંધો કરે છે, હું એક જ કેમ ન કરું?
હા હા
મારે લડત પૂરેપૂરી કરવી છે. આ તો નીતિનભાઈ નો એ લોકોના સાથમાં મારે જવું નથી, મારો દલિત સમાજ જ્યાં લગી મારી હારે હોય ને ત્યાં લગી બીજા મારે નથી. નકર એ લોકોએ મને ઓલી ફરિયાદો જ લખીને મોકલી અરજી હોય કેવી રીતે હું કરવી, પણ એ મારે આપણે આપણા ભાઈઓની આગળ કોઈની આગળ નથી જવું.
હા
મેં નહીં ભાઈ ભાઈ એ લોકો રેડીમેડ અરજી હોત મને મોકલી, ખાલી સહી કરીને દેવાની.
હમ હમ હમ.
હા, તમે ના ના ભાઈ, તમે તમારી રીતે લડત કરો, અમને અમારી રીતે કરવા દો.
બરાબર.
એટલે એમ છે. હવે તમે મને યુટ્યુબર નું કયો,
હવે ઈ તો મારે શું કેવું, મનસુખભાઈ ને કયો વાત કરો.
મનસુખભાઈ આપણી યારે ક્યાં મેળે છે? એ આપણા વિરોધમાં છે ને,
ભાઈ તો હવે તમે કરો એવું તો વિરોધ કરે ને યાર, શું થાય?
તો એટલે એ એની યારે નો ભેગું થાય. બે આ કમલેશભાઈ જાદવ,
કમલેશભાઈ જાદવ નું તો હવે મારે કેમ હવે ઈ તમને કદાચ ઈ આગળ હાલે તે નોય હાલે, વાત કરી જોવો એને.
હમ ડીડી સોલંકી છે, પણ ડીડી સોલંકી નું એમ છે કે તો ખાલી call recording જ મૂકે છે ને, વિડીયો બનાવતા નથી.
કેમ કે એટલે ઈ કરે, ઈ એવું કરી શકે, પણ હવે ઈ આપણે આપણને ઈ આઈડિયા નથી કે ભાઈ આવું કામ કરશે કે નહીં.
હા, કરી શકે. હા, મને એમ, કારણ કે આપણે મેં બધા એટલે યુટ્યુબ ચેક કર્યા ને.
કેમ કે શું છે, કેવાનો કહેવાનો મતલબ એ છે કે આજે આપણે ભાઈ છે ને, તમે કીધું ને, હું નામ જાદવ, કમલેશભાઈ જાદવ, બરાબર?
હા હમ કમલેશ જાદવ. હા હા
તો એ મારા પરિચયમાં નથી, બરાબર?
હા, એ અમારા અહીંના જુનાગઢના જ છે.
એ મારા પરિચયમાં નથી બહુ, સમજે?
હા હા, પણ તો તમે એક કામ કરો ને, તમારે સવારે વસંતભાઈ જરાક ચર્ચા કરો ને મારા વતી અંકિતભાઈ,
એટલે મને બહુ આઈડિયા ન હોય. હું મારે વસંતભાઈને કેવું?
કે આ લોકોનું શું કરવું છે મિલનનું કંઈક. તમે ભાઈ કયો ને, મારી માથે મિલનનો ફોન હતો, તમે તાર મારું કહેજો.
હા તો વાંધો નહીં, હું તો કરીશ વાત, મને શું વાંધો.
હા, કે ભાઈ આ કંઈક રોહિતભાઈ અટકાવીને બેઠા છે, એનું વસંતભાઈ થાય એમ હોય બિચારાનું સેટિંગ કરી દો, નકર કંઈક એનું સમાધાનનું ગોઠવી નાખી.
હા
બાકી દસમા નંબરની તો મિલન ના જ પાડે છે, તમ તાર તમે કહીજો.
હા
હા, કે ભાઈ ત્યાં તો એ બોણી વગરનો આવે. અને હું તમારામાં આગળ નંબર જે લાઈન કરાવે છે ને, અને આગળ એ સિત્યાવીસ નંબર વાળાને દુકાન બધી ફાળવી, એ હું ફોટા તમારામાં નાખું છું, એટલે તમારી પાસે જરાક આધાર પુરાવો હોય સારું રહે.
હા હા હા
હા, એ હું તમને આગળ ફોટા નાખું, કારણ કે રોહિતભાઈ છે ને એ પરમદી વસંતભાઈ બધા ટ્રિપલમાં મારી યારે આવ્યા ને, ત્યાં મને ખોટો પડ્યો હતો કે ત્યાં મારી પાસે ફોટા નહોતા.
હા હા હા
હા, કે ભાઈ ના ના, અહીંયા કોઈ બેહતું જ નથી, ખોટી વાત છે કે અહીંયા કોઈ આગળ કે કોઈ બેહતું જ નથી.
હમ
એટલે આગળના ફોટા મારી પાસે આવી ગયા, હું તમારા નાખું છું. મેં વસંતભાઈમાં તો રેકોર્ડિંગ નાખ્યા, ફોટા નાખ્યા, પણ એની પાસે સાંભળવાનો જોવાનો ટાઈમ નહીં, તો નકર એ કંઈક નિર્ણય લઈ શકે તરત.
હા હા હમ હમ
તો ચાર દિવસથી તો મેં ફોટા ને બધું નાખી દીધું, તો એ જોઈએ નહીં, રેકોર્ડિંગ એ સાંભળે નહીં, કેમ કરવું?
હા
તો તમારે મનસુખભાઈ ને બને છે,
બરાબર. હા કોને બને ને કેમ?
તમારે મનસુખભાઈ રાઠોડ ને બને છે, તો પછી તમે મનસુખભાઈ મારી ભલામણ કરો ને કે ભાઈ આ વસંતભાઈ નું મિલન આમ કે છે, શું કરવું છે?
મનસુખ મનસુખભાઈ ને તો હમણાં ભલામણ કરું, પણ પછી કાલે મનસુખભાઈ કદાચ માનો કે તમને કે કોઈ વસ્તુ, બરાબર?
હા
મનસુખભાઈ જો તમને ચોખ્ખું કહું છું કે પેલા નંબરની જે તમે માથાકૂટ કરો છો ને એમાં મનસુખભાઈ નહીં હાલે, બરાબર?
હા હા
કેમ કે તમારે એનો જે ડ્રો છે ને, તમારો સાંભળો, ડ્રો જે છે ને તમારો એ આઠ વર્ષ પહેલા થઈ ગયો, બરાબર?
હમ હા
હવે અત્યારે આઠ વર્ષ પછી આપણે એ માથાકૂટ ન કરીએ. એટલે મનસુખભાઈ તે દિવસે જયારે વાત થઈ હતી ત્યારે મનસુખભાઈ તમને કીધું હતું ને કે ભાઈ તમને અંદર તમે ના પાડો છો કે ભાઈ તમને અંદર નથી જવા દેતા, એ તમ તારે હું તને સેટિંગ કરાવી દઉં.
હા હા
તે દિવસે અમારી વાત થઈ એમાં એને કીધું ને કે ભાઈ હું સેટિંગ કરાવી દઉં અને હું તને ત્યાં બેહાડી દઉં, તને તમ તાર બાપુ કોઈ કઈ ન કે, એ જવાબદારી મારી.
હા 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 હા
તમને તેથી જ કીધું તું કે નહીં?
હા, એ ત્યાંથી કીધું તું. હા હા
બરાબર. તો ઈ એવું તો ઈ એવું કરાવી શકે, બાકી પેલા નંબર હાટું માથાકૂટ કે એવું ન થાય.
તો આપણે પેલા નંબર વાળું જ કરવું છે ભાઈ.
ના, એવું તો ઈ નહીં, એમાં ઓલું કરે.
હા, કારણ કે અગિયાર મારી પાછળ વાળો આગળ છે, હા મારી હાવ પાછળ છેલ્લી દુકાન વાળો આગળ છે.
હા
એટલે આપણે ભગત અમે એવી લડત કરી શકે ને એવો માણસ મારે જોયું છે. ભગત આ બધા આગળ છે તો આ એક બારોટ કા ને કા આ બધાને પાછળ લઈ લ્યો તો હું દસમા નંબરે વયો જાવ.
હા
હાલો, આ બધાને જેને આગળ બેહાડ્યા છે ને એ બધાને પાછળ લઈ લે.
હા હા
આ નવો ઓટો છે એ લે, એ ભાઈને પાછળ લઈ લે, અઢારમો નંબર એને દઈ દે.
હા.
એટલે તો હું મારા દસમા નંબરે વયો જાઉં.
હમ
હા લ્યો ભાઈ, તો આપણે અંકિતભાઈ કઈ વાંધો નથી. બધા આ તો અડધા ને ખડ ને અડધા ને ગળ એવું થોડું હોય.
હમ.
હા, એટલે આમ છે અંકિતભાઈ. હવે તમે આમ કંઈક વિચારીને કંઈક મને યુટ્યુબર હારો ગોત દ્યો.
પણ એમાં હવે યુટ્યુબર તો હવે ઘણા બધા છે, તમે વાત કરો કોકને તમારી રીતે.
પણ કોણ હોય મને તો હું આમાં તો ઓછો, તમે મને કયો એને હું તમ તારે કોન્ટેક્ટ કરું.
આ લોકો છે ને જેટલા છે ને કોઈ મારા પર્સનલ ટૂંકમાં કોન્ટેક્ટમાં નથી. સોશિયલ મીડિયા થ્રુ આપણે ઓળખતા હોય, સમજે?
હા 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 હા,
બાકી આમ એવી રીતે કોઈને આપણે પર્સનલી ન ઓળખતા હોય.
પર્સનલી તો ન હોય એ તો બરાબર. હા, વસંતભાઈ ને મેં ક્યાં જોયા હતા.
બરાબર. કેમ કે મનસુખભાઈ છે ને, તો મનસુખભાઈ નું પર્સનલી ઓળખો, અમે ઘણી બધી વખત મળેલા.
હા હા,
પછી વસંતભાઈ છે તો વસંત.
ભાઈ એની તો ઘેરે હું જઈ આવ્યો હતો, પણ હવે એને પછી એને મારી હારે હાવ અંકિતભાઈ ઓલું કે એને ઓલું અર્જુન ભાઈ વાતો કર્યું ને અંકિતભાઈ, એ હાવ તદ્દન જો હું ધાબા ભરી રાત છે, હું આશા ભર્યો, એ હાવ ખોટી વાત હતી.
હા
હું વિસાવદર આખો તાલુકો મૂકીને મનસુખભાઈ પાસે અરજીઓ લખાવવા જાઉં, તમે એટલું માનો તો અંકિતભાઈ એવી ખોટી બધી વાતો, એટલે આપણું મન આપણું દુખાઈ જાય એમ, દિલથી મન દુખાઈ જાય કે મેં અંકિતભાઈ રે ભાઈ જાણીને વાત કરીને તમે મારું આવું ખોટું બહાર પાડો.
હા હા. પણ હું હું તમને એમ નહીં, હું હું તમને હું એમ નથી કહેતો તમને.
હા
મારો કહેવાનો મતલબ એ છે કે તમે રેકોર્ડિંગ આપી અને બરાબર, તો એવું આપણે ન કરાય કે નહીં?
હા હા, એટલે એનું દુઃખ લાગ્યું. હા હા હા, એ નો કરાય, એ વાત સાચી તમારી.
કેમ કે તમે તમે નાના તો નથી કે નહીં?
હા હા હા, એ ઓલું રેકોર્ડિંગ આપ્યું ને એને દુઃખ લાગ્યું કે વસંતભાઈ.
બરાબર. તો એ તમે રેકોર્ડિંગ તમે આપ્યું, બરાબર, રેકોર્ડિંગ આપ્યું, એમાં વસંતભાઈ એનું રેકોર્ડિંગ મૂક્યું કે
હા, સડાવ્યું. આ પણ એ પાછી મને ન ખબર હોય ને કે આ સડાવતા હશે બધાયના રેકોર્ડિંગ.
હા, પણ મારું એટલે જ મારું તમને કહેવાનું, વસંતભાઈ એમને ખુલ્લા પાડ્યા, બરાબર.
હા હા
તો હવે ઈ એને દુઃખ લાગે કે નહીં ભાઈ?
હા, મેં વસંતભાઈ ફોન કર્યો ને, મેં વસંતભાઈ મનસુખભાઈ મને ગોદાવે છે, તો કે મિલન નાખ રેકોર્ડિંગ.
હા હા
એટલે મને તો એમ કે ભાઈ હું સાચું બોલું છું ખોટું બોલું છું એ જોવા હાટું મંગાવતા હશે.
હા
હા, ત્યાં તો મને અને આવી ચેનલ ચેનલ નું ભાઈ આવું હોય કે ભાઈ ઓલની ચેનલમાં આમ ચડે ને ઓની ચેનલમાં આમ, એવી તો ભાઈ યુટ્યુબ વિશે તો અંકિતભાઈ મને ન ખબર હોય.
હા
હા, એટલે મનસુખભાઈ કદાચ અંદર ખાને એમ દુઃખ લાગ્યું હોય કે ભાઈ મિલન મને પર્સનલી ઓળખતો હતો તો મને આ મેટર કેવી જોઈએ ને વસંતભાઈ પાસે સીધો વયો ગયો, એટલે એવું દુઃખ કદાચ લાગે, એ સ્વાભાવિક વાત છે કે ભાઈ મિલન હું અંકિતભાઈ તમને પર્સનલી ઓળખું, હું બે વાર તો મનસુખભાઈ ઘેરે જઈ આવ્યો છું, તો એટલે એને કદાચ એમ દુઃખ લાગે કે ભાઈ મિલન મને પર્સનલી ઓળખતો હતો તો મને વાત કરાય ને બધી.
હા હમ હા. એટલે મારો કહેવાનો મતલબ શું છે કે તમે હાલો મનસુખભાઈ વાતચીત કરી, પછી ત્યાં તમારી મેટર નહોતી કદાચ માનો કે ગોઠવાય એમ નહોતી પતે એમ, તો તમારે પાસે રેકોર્ડિંગ ને મોકલવાની જરૂર નહોતી તમારે.
હમ હા હા,
તમે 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 વસંતભાઈને કીધું અને વસંતભાઈ કીધું કે ભાઈ હાલો હું કરીશ, બરાબર.
નહોતી, આ એ તમારું હાસુ, એ લોચો થઈ ગયો એટલે આ બધું થયું છે. હા હા
પછી તો તમારે વસંતભાઈને પકડી રખાય, પણ તમે જે મનસુખભાઈ નું ઓડિયો વાયરલ કર્યો ઈ નો કરાય, એ તમારી ભૂલ કહેવાય.
હા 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 એ વાત તમારી સાચી છે.
સમજ્યા? આપડે માનો કે અત્યારે માનો કે હાલો હું પીડિત છું, બરાબર, મને કોઈ તકલીફ પડી અને હું માનો કે મેં કોઈ પણ કાર્યકર્તાને ફોન કર્યો અને મને એમ કે ભાઈ હું આમાં આમ આમ કરી દઈશ, અને એ કદાચ મને કંઈક બે શબ્દ ટોકે તો એ કાર્યકર્તા છે, એને કદાચ એમાં શું છે કે ભાઈ હવે એના સો ફોન આવતા હોય, બરાબર.
હા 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 અટાણે જો આપણે આ બે ભાઈ વાત કરીએ છીએ, એક તટસ્થ ભાઈ તરીકે વાત કરીએ, આ ઓડિયો આપણે નો ચડાવીએ કે ભાઈ આ તો આપણે લાગત વાત કરીએ છીએ ને.
હા હા. હવે એમ નહીં, માનો કે માનો કે મેં કોઈ પણ કાર્યકર્તાને ફોન કર્યો તો એ કદાચ મને ટોકે, બરાબર.
હા હા હા
પછી ન્યા માનો કે મારું કામ ન થયું ને પછી હું બીજા કાર્યકર્તાને ફોન કરું અને એને હું ઓલા કાર્યકર્તાને રેકોર્ડિંગ આપીને વાયરલ કરાવું તો ઈ ખરાબ કહેવાય ને ભાઈ, સમજ્યા?
હા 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 એ ભેગું ન થાય, એ સાચું.
એટલે ઈ વસ્તુ તમે કરી, હવે મારે એને હું ભલામણ કરવી?
ના ના તો પણ એનું કેન્સલ રાખો ને હાલો ને, એટલે એ કઈ આપણે હામામાં થૂક ઉડાડવા નહીં.
હા
મનસુખભાઈ નું કેન્સલ રાખો ને તમે સવારે વસંતભાઈ મારા વતી જરાક ચર્ચા કરો.
હા, તો કઈ નહીં, હું તો વાત કરીશ, એમાં મને શું વાંધો.
બરાબર, તમે વાત કરો કે ભાઈ ઓલો મિલનભાઈ નું કંઈક કરો અને નો ગોઠવવું હોય તોય કંઈક ના પાડો તો એને બિચારાને કંઈક શેડો આવે તો કંઈક મને ખબર પડે, તો મારે આપણી રીતે અહીંયા હું પછી અંકિતભાઈ અમારે કરવું એ મને કંઈક ખબર પડે ને ભાઈ.
હા. હમ.
હા, કારણ કે ખાલી હાલો નો કરે, મારો ધંધો ન કરી દે ને ભાઈ અંકિતભાઈ, તો કાંઈ નહીં હાલો નથી કરવું બરોબર, પણ મારી ખાલી સાથમાં તો તમારે ભાઈ પાંચ બે ભાઈઓને રહેવું પડે ને, તો અહીંયા તો એમ થાય કે નહીં ભાઈ વસંતભાઈ મિલન બાજુ છે, જેથી કરીને મારે તો કઈ બીક ન રહી.
હા. હમ. હમ.
હા એમ કે ભાઈ કઈક ઓડિયો બોડિયો ચડાવી દે ભાઈ હું મિલન બાજુ સૌ જો અહીંયા તો કાલની વહીવટની વાતો થવા માંડ્યું.
હા.
હમ કે ભાઈ વહીવટ થઈ ગયો ને તને કાઢી નાખ્યો. આવું તો પેલા ભાઈ ભાઈ દોઢ મહિનો મારી ફોન વ્યવહાર બંધ કરી દીધો હતો.
હા.
સુરત નો ગયા એ વખતમાં દોઢ મહિનો મારી હારે ફોન વ્યવહાર બંધ કરી દીધો.
હા.
પછી મેં મેસેજ નાખ્યા, અરે મેં વસંતભાઈ એમ થોડું હોય, આ તમારા સુરતના જોઈને મેં કીધું અહીં મને બબે ટકાના ભરવા, મેં કીધું જો મેણા મારે જો પેમેન્ટ મળી ગયું સુરત વયો ગયો કે.
હા.
મેં ભાઈ એવું કઈ નથી, ત્યાં માંડ પાછો અમે નીતિનભાઈ થઈને વિડીયો ને ચડાવરાવ્યો.
હમ.
તો અહીંયા નો એને કીધું કે ભાઈ આ થોડાક દી ફેમિલી સાથે બીજી રહ્યો તેમ વાતું થવા માંડી, એ અમે ચડાવરાવ્યો પરાણે ઓડિયો.
હા.
મેં ભાઈ તમે કંઈક ચડાવો આવી રીતે, તમે દોઢ દોઢ મહિનો વસંતભાઈ મૂકી દો.
હા.
મેં વસંતભાઈને પહેલો ફોન કર્યો ને ત્યાં કીધું તું આ હરામી છે, આ ગુંડાની જગ્યા છે વસંતભાઈ, આપણું ભેગું થાય ને તો જ આપણે ચડાવીએ, કારણ કે હું તો આઠ વર્ષથી મેં મથું તો તોય ભેગું નથી થયું મારું.
હા. હા. હા.
તો કે મિલન ના ના આપણે પૂગી વળીશું, તમે તારે કરી કે.
હા.
મેં તો ભાઈ તમારી હિસાબ, બાકી તો આ જો ગુંડા આ જગ્યાને હું નજીકથી જાણું એટલે મેં કીધું તમે ન જાણતા હો.
હા.
તો કે સારું કે મિલન એટલે આપણે ચડાવવું કઈ વાંધો નહીં. પછી અમે ચડાવ્યું હતું call recording, પેલા બધી ભાઈ ચર્ચા કરી હતી.
હા. હા.
તો એટલે તમે જરાક મારા વતી સવારે એને ફોન કરો.
હા, તો હાલો હું વાત કરી લઈશ, બરાબર.
હા, અને આપણી બધી વાત.